બતાવી આપ્યું અને મહેમાનો હાજર રહ્યા ઉપલેટા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ ચંદ્રવાડિયા રમતભાઈ લાડાણી સી આરસી દિપેશ લાડાણી અશ્વિનભાઈ બારૈયા ભગવાનભાઈ મારુ અન્ય મહેમાનો અને શિક્ષકે હાજરી આપી હતી

મેં પણ ભાગ લીધો હતો જેમાં મારી કૃતિનું નામ છે પ્રકાશનું પરાવર્તન અને બીજા બાળકોએ પણ ઘણી બધી કૃતિઓ બનાવી હતી જેમ કે થ્રીડી થ્રીડી હોલોગ્રામ થ્રીડી હોલોગ્રામ જાસુદ નીચા પિનહોલ કેમેરા વગેરે જેવી ઘણી બધી કૃતિઓ બનાવી હતી અમારી શાળામાં ઘણા બધા મહેમાનો પણ આવ્યા હતા અમારી અમારા ઉપલેટાના ચેરમેન શ્રી તથા મહા શાસનાધિકારી પણ આવ્યા હતા તેમણે અમારી બધી કૃતિઓ ખૂબ ગમી તેમણે અમારી કૃતિઓના વખાણ કર્યા અમારા સામાજિક વિજ્ઞાનના શિક્ષક શ્રી ભાનુબેન અને ગણિતના શિક્ષક ડેનિશા ટીચર અને વિજ્ઞાનના શિક્ષક વિપુલ સર તેમણે અમારી ખૂબ જ આ કૃતિઓ બનાવવામાં ખૂબ જ મદદ કરી અને ઘણા વિદ્યાર્થીઓએ તે પણ કહ્યું કે અમારી શાળામાં આવા કોઈ પ્રયોગો થતા નથી તમારી શાળા ખૂબ જ સારી કહેવાય અને ઘણા શિક્ષકો અમારા વખાણ કરતા વખાણ પણ કર્યા કે તમે તમે ખૂબ જ ભાગ્યવાન છો કે તમારી આ શાળામાં આ બધી સાય પ્રવૃત્તિઓ કરાવે છે અમને આજે ખૂબ જ મજા આવી અમારી શાળા पीएम શ્રી ડોક્ટર મધુબેન દેસાઈ પ્રાથમિક શાળામાં આજે સામાજિક વિજ્ઞાન તથા ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું તે તે પ્રદર્શનમાં અમારા શાસનાધીકારી અને ચેરમેન શ્રી આવ્યા હતા અને બધા જ વિદ્યાર્થીઓ પોતાની જાતે પોતાની જાતે કૃતિઓ હતી અને તે બધાને ખૂબ જ રસપ્રદ લાગી અને બીજી શાળાના પણ વિદ્યાર્થીઓ અહીંયા જોવા માટે આવ્યા હતા અને તેમને પણ અહીંયા તૃત્ય ખૂબ આજ રોજ અમારી શાળાની અંદર વિજ્ઞાન ગણિત તથા સામાજિક વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું આ પ્રદર્શન ની અંદર લગભગ પચાસ કે સાઠ જેટલી કૃતિઓ બાળકો દ્વારા બનાવવામાં આવી અને રજૂ કરવામાં આવી આ વિજ્ઞાન મેળો તથા સામાજિક વિજ્ઞાન મેળાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોમાં સામાજિ વિજ્ઞાન વિજ્ઞાન તથા ગણિતની સમજ કેળવાય અને કઠિન મુદ્દાઓ છે બાળકો સરળતાથી સમજી શકે આ વિજ્ઞાન મેળાની અંદર લગભગ પંદરસોથી બે હજાર જેટલા બાળકો એ ભાગ લીધો અને જોવા આવ્યા તેમને સમજ કેળવાની આ સિવાય લગભગ સો કે થી દોઢસો જેટલા શિક્ષકો તેમજ વાલીઓ પણ આ વિજ્ઞાન મેળાનો લાભ લીધેલો આ કૃતિઓ એટલા માટે બનાવી કે બાળકોમાં જે કઠિન મુદ્દાઓ છે એ સરળતાથી પોતે સમજી શકે અને આ કૃતિઓ છે તેના વિષય શિક્ષકો છે તે વિજ્ઞાન શિક્ષક વિપુલ એડા છે ગણિત શિક્ષક ડેનિશા છે તેમજ અમારા સામાજિક વિજ્ઞાનના શિક્ષક ભાનુબેન છે તેમના માર્ગદર્શન નીચે તેમજ અમારો સમગ્ર સ્ટાફના માર્ગદર્શન નીચે આ વિજ્ઞાન મેળો ગણિત તેમજ સામાજિક વિજ્ઞાન નું આયોજન કરવામાં આવ્યું